નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, d.el.ed પ્રવેશની જાહેરાત, એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 12 પછી આર્ટ્સ, સાયન્સ કે કોમર્સ પછી પીટીસીની અંદર એટલે કે ડીએલએડની અંદર એડમિશન લેવા માગતા હોય એમના માટેની એડમિશન માટેની જે વર્ષ 2025-26 માટેની જે છે એ પ્રવેશની જાહેરાત થઈ ગઈ છે. તો પ્રાથમિક શાળાની અંદર જો તમે શિક્ષક બનવા માગતા હો તો 2 વર્ષનો જે ડીએલએડનો કોર્સ આવે છે એ કોર્સ કરી અને પછી તમે ટેટ 1 એક્ઝામ ક્લિયર કરી અને તમે 100% પ્રાથમિક શાળાની અંદર શિક્ષક બની શકો છો. અને હવે સરકાર દ્વારા 10 વર્ષનું જે ભરતી કેલેન્ડર બહાર પાડેલું છે એની અંદર લગભગ 50,000 જેટલા પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની ભરતી કરવાની છે. દર વર્ષે 5થી 6 હજાર સુધીના શિક્ષકોની ભરતી કરશે. તો આ d.el.ed course કરવા માંગતા વિદ્યાર્થીઓ માટેનો વિડીયો છે. તમારા મિત્રો કોઈ હોય તો એને પણ તમે આ વિડીયો શેર કરજો, જેથી કરી એ પણ પોતાનું ફ્યુચર જે છે એ સિક્યોર કરી શકે છે. તો જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે d.el.ed પ્રાથમિક શિક્ષક નિયામકની કચેરી દ્વારા જે ડીએલએડનો કોર્સ આવે છે એની અંદર, એટલે કે પીટીસી પહેલાં એનું નામ હતું, એની અંદર પ્રવેશ જાહેરાત કરવામાં આવી છે. અહીં તમને 24-25 લખેલું છે, પણ અહીંયા 25-26ની જાહેરાત આવવાની છે, બરાબર. એના માટેની તારીખ પણ આપી દઈશું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, કઈ કોલેજો છે, કયા જિલ્લામાં કેટલી કોલેજો આવેલી છે, સંપૂર્ણ જાણકારી તમને આજના વિડીયો અંદર મળવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે રાજ્યની અંદર એનસીટીઈ માન્યતા પ્રાપ્ત સરકારી અને બિન સરકારી, એટલે કે સરકારી કોલેજોની અંદર અને અનુસંધાનિત અને પ્રાઇવેટ કોલેજોની અંદર, ગ્રાન્ટેડ અને પ્રાઇવેટ કોલેજોની અંદર જે ડીએલએડનો કોર્સ છે એ 2 વર્ષનો કોર્સ હોય છે અને એના માટેની જે જાહેરાત છે એ કરવામાં આવી છે. હવે આની અંદર તમે જુઓ તો તમારે ખાસ તો પ્રવેશ ફોર્મ જે છે એ તમે જે તે જગ્યાએ જઈ અને કોલેજની અંદરથી તમે પ્રવેશ ફોર્મ મેળવી શકો છો. હવે કોલેજોની યાદી પણ હું તમને આપીશું પાછળ વિડીયોની અંદર. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તારીખની ખાસ ફેરફાર થયેલો છે. અહીંયા આપણે જે ફોર્મ ભરવાના છે એ તમારે 30/5/2025થી લઈ અને 14/6/2025 સુધી તમારા જે ફોર્મ છે એ ફોર્મ ભરવાનો સમયગાળો આપેલો છે. હવે એની અંદર તમે જે તે કોલેજની અંદર જઈ અને ઓફલાઈન તમારે ફોર્મ મેળવવાનું છે. 25 રૂપિયા તમે રોકડ આપશો એટલે તમને ફોર્મ મળી જશે. કોલેજની અંદર રૂબરૂ જવાનું છે અને એનો સમય સવારે 10થી લઈ અને સાંજે 5 વાગ્યા સુધીનો રહેશે. હવે પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે તમારે સાથે શું રાખવાનું છે? તો તમારા અસલ તમામ પ્રમાણપત્રો સાથે રાખવાના છે. ધોરણ 12ની માર્કશીટ છે, ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ છે, પછી એલસી છે, એના પછી જો તમે શારીરિક ખોડ ખોપણ હોય તો એનું પ્રમાણપત્ર છે, પછી જાતિનું પ્રમાણપત્ર છે. આ બધા જ પુરાવા તમારે સાથે જોડવાના રહેશે. અને એક તમારે નોન ક્રિમિનલ એટલે કે જે પરિશિષ્ટ ક કહીએ છીએ એ તમારે 1/4/2024-25 પછીનું જે ઘટેલું હોય, એટલે કે તાજેતરનું તમારું જે ઘટેલું હોય એ નોન ક્રિમિનલ સર્ટી તમારે સાથે રાખવાનું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો જે છે એમના માટે EWS પ્રમાણપત્ર પણ સાથે જોઈશે. જો તમે જનરલમાં આવતા હો તો આની તમારે જરૂર પડશે નહીં. હવે આપણે લાયકાતની વાત કરીએ તો પ્રવેશ માટે જરૂરી લાયકાત શું રહેશે? તો તમે ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. એના પછી વિજ્ઞાન પ્રવાહ હોય, સામાન્ય પ્રવાહ હોય કે કોમર્સ હોય, બરાબર. હવે આની માટે મહત્તમ ગુણ કેટલા મેળવેલા હોય છે? તો કે કુલ ગુણ જે છે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ ઓછામાં ઓછા 50% માર્ક્સ ટકા મેળવેલા હોવા જોઈએ અને બાકીના જે વિજ્ઞાન પ્રવાહ છે, સામાન્ય પ્રવાહ છે દરેક માટે પણ જે અનુસૂચિત જનજાતિ છે, અનુસૂચિત જાતિ છે, SEBC છે, EWS છે, એવા માટે 5%ની છૂટછાટ, એટલે કે એમના માટે 45% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ. બીજું કે પ્રવેશનું માધ્યમ કયું છે? તમે જે ધોરણ 10ની પરીક્ષા જે માધ્યમ, માની કે ગુજરાતી માધ્યમમાં પાસ કરેલી હોય તો તમારું પીટીસીનું જે ડીએલએડનું જે માધ્યમ છે ગુજરાતી રહેશે. તમે જે માધ્યમની અંદર ધોરણ 10 પાસ કરેલું છે એ જ તમારું રહેવાનું છે. અને વય મર્યાદાની વાત કરીએ તો ખાસ વિદ્યાર્થી મિત્રો વય મર્યાદા તમે ધ્યાનમાં રાખજો કે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 24 વર્ષ નક્કી કરેલા છે. કેટલા? 24 વર્ષથી વધારે ન હોવું જોઈએ. અને જો તમે SEBC છે, ST છે, EWSમાં આવતા હો, એસસીમાં આવતા હો તો તમારે એને વધારાની 5 વર્ષની છૂટછાટ મળે છે. એટલે કે કુલ જોવા જઈએ તો તમે 29 વર્ષ સુધીના હો કેટેગરીના ઉમેદવારો તો તમે લાભ લઈ શકશો. અને કોઈ મહિલા ઉમેદવાર હોય તો એના માટે પણ 5 વર્ષની છૂટછાટ મળે છે. એટલે કે 24 + 5 એડ કરી દેવાના છે મહિલાઓ માટે અને કેટેગરી માટે. હવે જે આ ખાસ વિદ્યાર્થી મિત્રોને તમે જોઈ શકો છો કે કોલેજોની જે યાદી છે એ આપણે હવે કોલેજોની કઈ કઈ કોલેજોની યાદી છે એ આપણે જોઈ. તો તમે અહીંયા જોઈ શકો છો કે d.el.ed course માટે વર્ષ 2025-26 માટે પ્રવેશ માટે જિલ્લાવાર કોલેજોની યાદી આપેલી છે. તો અહીંયા તમારે તમારું જે જિલ્લો છે, અહીંયા જિલ્લો લખેલો છે. અહીંયા એક કોલેજ કેવી છે, સરકારી છે કે અનુદાનિત છે, ગ્રાન્ટેડ છે કે પ્રાઇવેટ છે, સ્વનિર્ભર છે એ પણ આપેલું છે. અહીંયા કોલેજનું નામ આપેલું છે અને એમનું સરનામું આપેલું છે. કોલેજ કેવા પ્રકારની છે, મિશ્ર કોલેજ એટલે કે કન્યાઓ અને કુમારની ભેગી છે કે સેપરેટ છે એ પણ તમને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં અમદાવાદ જિલ્લાની કોલેજો આપેલી છે. એના પછી તમે જુઓ તો દરેક જિલ્લાની અમરેલી છે. આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર આની સંપૂર્ણ PDF file તમને મળી જશે. તમે Telegram channel one touch education લખી અને સર્ચ કરશો તો પણ તમને ત્યાં આગળ મળી જશે આ PDF. બનાસકાંઠાની અંદર જુઓ તો બે ગ્રાન્ટેડ છે, એક પ્રાઇવેટ છે, બોટાદ છે, ભાવનગર છે, છોટાઉદેપુર, દાહોદ છે. આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો કુલ કોલેજો કેટલી છે? તો કુલ લગભગ 93 જેટલી કોલેજો આખા ગુજરાતની અંદર પ્રાઇવેટ અને સાથે સાથે સ્વનિર્ભર પ્રાઇવેટ આવી ગઈ, પછી ગ્રાન્ટેડ આવી ગઈ અને સરકારી કોલેજો આવેલી છે. તો જો તમારે વધારે ટકા હશે તો તમને ગવર્મેન્ટની અંદર મળી જશે, ગ્રાન્ટેડમાં મળી જશે અને જો ઓછા ટકા હશે મેરિટના ધોરણે તો તમને પ્રાઇવેટની અંદર પણ મળી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો અવશ્ય શેર કરો અને કોઈ હજી ડાઉટ હોય તો તમે કમેન્ટ કરીને પૂછી.